જુનાડીસા ખાતે આવતીકાલે ડેપ્યુટી સરપંચની ચૂંટણીને લઈ સર્વાનુમતિથી ઉમેદવાર નક્કી કરવામાં આવ્યો હતો. સોમવાર ચૌદ સાત બે હજાર પચીસના રોજ ઉપસરપંચની ચૂંટણીના અનુસંધાને કુમકુમ કોલ્ડ સ્ટોરેજ ખાતે નગર શેઠ રમેશભાઈ ભાટીના અધ્યક્ષસ્થાને ચૂંટાયેલ સદસ્યોની ઉપસરપંચના ઉમેદવાર નક્કી કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવેલ, જેમાં સરપંચ સહિત તમામ સદસ્યો હાજર રહેલ. વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ સરપંચનું પદ જો સનાતન સમાજ પાસે હોય તો ઉપસરપંચનું પદ મુસ્લિમ સમાજને આપવામાં આવે છે, પરંતુ આ વખતે ફારૂકભાઈ દાણીએ સામાજિક કારણોસર ઉપસરપંચ પદે રહેવાની અનિચ્છા સાથે આભાર વ્યક્ત કર્યો. નવયુવાન મોઇન ખાન સિંધી ઉપસરપંચના પદના પ્રબળ દાવેદાર હતા, પરંતુ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને સનાતન સમાજના અગ્રણીઓએ મોઇનભાઈ સાથે વાતચીત કરતા સમજાવટથી અઢી અઢી વર્ષ માટે ઉપસરપંચ પદ નક્કી કરેલ છે, જેમાં પ્રથમ મહિલા સશક્તિકરણને ધ્યાનમાં રાખી પૂર્વ તાલુકા ડેલિગેટના ધર્મપત્ની શીતલબેન દિનેશકુમાર પોન્ટિંગ દરજીને નિયુક્ત કરવામાં આવેલ અને બીજી ટર્મ મોઇનભાઈ સિંધીને આપવામાં આવશે તેવી સર્વાનુમતે જાહેરાત કરવામાં આવી.
આજે કુમકુમ કોલેસ્ટરની અંદર આપણા ડેપ્યુટી સરપંચની જે ચૂંટણીની વરણી કરવાની હતી, એમાં આપણા સોળ સભ્યની રમેશભાઈ ભાટીના અધ્યક્ષ સ્થાને આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. અને એ મિટિંગમાં થોડુંક ખોત ખેંચતોણ કરતા પણ સુખાદ અંત આવી ગયેલો છે. અને બિનહરીફ જે મારી ધર્મપત્ની ઉપર આ મુસ્લિમ સમાજે જે એમની પરંપરા હતી, પરંપરા આજે પડતી મૂકી અને અમને જે જવાબદારી સોંપી છે એમનો ખૂબ ખૂબ આભાર. અને એમનો જેટલો બી આભાર માનો એટલો ઓછો છે, કારણ કે આ હિન્દુ સમાજનું એક ગૌરવ વધાર્યું છે. મુસ્લિમ સમાજે જે એમની વર્ષો વર્ષ જે પરંપરા હતી આજે તોડી અને આપણને આલી છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે મારા સોળ સદસ્યો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને ગામના આગેવાનો જે અમને મદદ કરી છે તેમનો બધાનો ખૂબ ખૂબ આભાર.
સોળ સભ્યોને પણ જીત અપાવી તે બદલ ગામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સોળ સભ્યો એવો સત્તરમો સભ્ય તમે મને ગણજો, વિકાસના ખૂબ કામ કરજો અને આવતા પાંચ વર્ષ ફરી તમે સોળ સોળ સભ્યોને બિનહરીફ લાવે એવો કામ કરો કરજો એ મારી પ્રાર્થના.
ડેપ્યુટી સરપંચ બોલું રમેશભાઈ હવે આ ડેપ્યુટી કહું એટલે ઓકે.
અને કોમ કર્યું એમ. આજે રમેશભાઈના અધ્યક્ષસ્થાને મિટિંગ મળે, એમાં પોન્ટિંગભાઈના પોન્ટિંગભાઈ શીતલબેનને એમના ઘેરથીને બિનહરીફ અઢી વર્ષ માટે જાહેર કરેલ છે.
આવતીકાલે પંચાયત નિયમ મુજબ ઉપસરપંચની જૂના ગ્રામ પંચાયતનું ઇલેક્શન છે. એના પહેલાં પૂર્વ સંધ્યાએ આજે તમે સોળ સભ્ય રમેશભાઈ શેઠના અધ્યક્ષસ્થાને ભેગા થયા. ખૂબ સારા વાતાવરણમાં વાતચીત થઈ. તમામ સભ્યોએ મને જે પાંચ ટર્મ માટે ડેપ્યુટી સરપંચ બનાવ્યો તે બદલ બધાનો આભાર. આ વખતે પણ બધા સભ્યોએ કીધું, પણ અમુક મારા સામાજિક કારણોસર હું બની શકું એમ નથી. મુસ્લિમ સમાજની પરંપરા મુજબ મુસ્લિમ સમાજનો ઉપસરપંચ પદ આવે છે, પણ આ વખતે બધાએ મોટું મન રાખી, ખાસ કરીને અમારા મોહિનભાઈએ એમને મોટું મન રાખી અને અમારા શીતલબેન દરજીને બિનહરીફ માટે મૂક્યા છે. આ તે બદલ શીતલબેન સારું કામ કરશે. અઢી વર્ષ માટે એમને હાલ સર્વાનુમતે બિનહરીફ કરવામાં આવશે. કાલ ઔપચારિક ચૂંટણી થશે અને સારા વાતાવરણમાં ઇલેક્શનમાં શીતલબેન કાલ ચૂંટાશે બિનહરીફ. એ બદલ આજે સાનિધ્ય વાતાવરણમાં બધાએ ખાતરી આપી છે.
આજરોજ જુનાડીસા મુકામે કુમકુમ કોલેસ્ટર મુકામે ડેપ્યુટી સરપંચની ચૂંટણી માટે અમારા ચૂંટાયેલા સોળે સોળ સભ્યોની મિટિંગ રાખેલી હતી. તેમાં પણ મેં ડેપ્યુટી સરપંચ માટે ઉમેદવારી નોંધાવવાની હતી. આવતીકાલે જે અમારી ડેપ્યુટી સરપંચની ચૂંટણી છે, પણ બધાનું ગામ લોકોનું તેમજ અમારા મુસ્લિમ સમાજના અગ્રણી તેમજ સનાતન સમાજના અગ્રણી તેમજ જે આજના કુમકુમ સ્ટોર સભા રાખી તે સભાના અધ્યક્ષ રમેશભાઈ શેઠ સાહેબ, મહેન્દ્રભાઈ અનાવડિયા, બધા લોકોની હાજરીમાં આજે ચર્ચા વિચારણા એવી હતી કે ભાઈ ડેપ્યુટી સરપંચ એ પદ વીસ વર્ષથી પરંપરા મુસ્લિમોની ચાલી આવે છે, પણ ગામ લોકોનું અને અમારું માનવું હતું પોન્ટિંગભાઈ એક યુવા છે અને સારા ગામમાં વિકાસના કામો અગાઉ તાલુકા પંચાયતની બોડી વખતે અમને કરેલા છે, એ ધારણા રાખી અને અમે અમારું પદ પોન્ટિંગભાઈને બે વર્ષ માટે, અઢી વર્ષ માટે સુપ્રત કરેલ છે.
કઈ શરતોને આધીન ક્યાંક ને ક્યાંક ફંડિંગ બનાવવાનું?
કોઈ શરત રાખી નથી. શરતમાં અઢી અઢી વર્ષનો હાલ જે ચાર્જ પોન્ટિંગભાઈને આવતીકાલે જે સભ્યો ચૂંટીને પોન્ટિંગભાઈને મૂકશે, કોઈ શરત આપે અમે રાખી નથી.